ભારતીય સેનાની પાકિસ્તાન વિસ્તારમાં થયેલ કાર્યવાહીથી પહેલગામ હુમલાના ભોગ બનનાર ભાવનગરના પરિવારમાં રાજીપો રહ્યો છે.
ભારતીય સેનાની પાકિસ્તાન વિસ્તારમાં થયેલ કાર્યવાહીથી પહેલગામ હુમલાનો ભોગ બનનાર ભાવનગરના પરિવારમાં રાજીપો રહ્યો છે. 15 દિવસ પહેલા કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદી હુમલામાં ભાવનગર સહિત દેશના ઘણા ભાગના પ્રવાસીઓનો ભોગ લેવાયો છે, ત્યારે ગઈ રાતે ભારતીય સેનાએ આ ઘટના સામે કરેલ કાર્યવાહીથી દેશભરમાં આવકાર મળ્યો છે. પહેલગામમાં હુમલામાં ભાવનગરના પ્રવાસી યતીશભાઈ પરમાર અને તેનો પુત્ર સ્મિત પરમાર ભોગ બનતા ભારે દુઃખની લાગણી થવા પામી છે, પરંતુ આ પરિવાર દ્વારા આજે સેનાએ કરેલ ઓપરેશન સિંદૂર કાર્યવાહીથી રાજીપો વ્યક્ત કર્યો છે.
અમે પહેલગામ ગયા હતા અને મોરારી બાપુની કથામાં ગયા હતા. પછી અમે લોકો બધાય 12 જણા અમે પહેલગામ ગયા હતા. હજી અમે ત્યાં જતા હતા એટલે અમારું મન નહોતું, અમે ઉતરી ગયા બધાય. પછી પાછા અમને બધાય ઘોડાવાળાને બધાએ કીધું, નહીં, તમારે આવવું જ પડશે, પૈસા નહીં દો તો તમારે આવવું પડશે. અને પપ્પા કે મારું મન નથી માનતું, નથી જવું, પણ તોય અમે બધાય ગયા. અમે 12 જણા હતા અને અમે ત્યાં પહોંચ્યા, 5 જ મિનિટ થઈ. આ લોકો મને કોઈની ઉપર વિશ્વાસ નથી, જે જમ્મુ કાશ્મીરમાં ખચ્ચરવાળા છે એની પર વિશ્વાસ નથી આવતો મને થોડુંક ડાઉટ જેવું લાગે છે. અને અમે ત્યાં 5 જ મિનિટ પહોંચ્યા, હજી અમે એકાબીજી મારા દીકરા સામું ને મારા પતિ સામું હું જોઉં છું, ત્યાં ફાયરિંગ બે હવામાં થયા, બે હવામાં થયા તો અમે આમનો જોવા રહ્યા. અને મારા કાકા છે હર્ષદભાઈ નાથાણી, એમ કીધું ભાગો, દોડો જલ્દી. ત્યાં અમે બધા દોડવા માંડ્યા, દોડવા માંડ્યા. ત્યાં હું હજી ગેટ આગળ પહોંચું ને તો મારા છોકરાને કોકે એમ કીધું કે લેટ જાઓ, તો એ લોકો લેટ્યા. ત્યાં તો હું પાછું જોઉં તો મારા છોકરાની સામે ગોળી વાગી ગયેલી જોયું મેં. ત્યાં હું એને લેવા ગઈ ને તો એને લોહી લુહાણ મેં જોયો છે અને મારા પતિને માથામાં મારી દીધી, ગોળી વાગી ગઈ છે. અને મને એટલું દુઃખ છે કે મારે આજે દેશની મારી ઉપર દુઃખ પડ્યું છે એવું કોઈ મારી ભારત દેશમાં માતા કે દીકરી માથે કોઈની માથે ન પડે એવું હું પ્રાર્થના કરું છું. અને મારા મોદી સાહેબ મારા ભગવાન છે, અમારું આખું ઘર અમે પૂજીએ છીએ. અને મને પહેલેથી મારા દેશ પ્રત્યે તો મને બહુ લાગણી છે. અને જે આપણે ભારત દેશે સેનાએ આપણે જે અમારો સાથ સહકાર આપ્યો છે, અમને અહીંયા પહોંચાડ્યા છે, એની તો હું ખૂબ ખૂબ જિંદગીભર હું ઓલી રાખીશ. પણ જે અત્યારે આ હુમલો થયો છે એને મને ખૂબ શાંતિ મળી છે. અને હું તો એ કહું એનું આખું નામ નિશાન મિટાવી દો મોદી સાહેબને એવી પ્રાર્થના પર. અને મારી જે ભારત સેના જે રક્ષણ કરે છે એને માટે મને ખૂબ ખૂબ ગર્વ છે અને મોદી સાહેબને હું ખૂબ આભારી માનું છું.
ભારત માતા કી જય.
આજે 15 દિવસ થયા છે, ભારતે પાકિસ્તાન ઉપર હુમલો કર્યો છે. મારા બે સ્વજનો ગુમાવ્યા છે, મારા પપ્પા અને મારા ભાઈએ. એને ભારત માટે બે આઝાદી આપી દીધી છે ગોળી ખાઈને. હવે એના દિવ્ય આત્મા શાંતિ મળે એટલે ભારતે હુમલો કર્યો છે.
આપણા સેના ઉપર કેટલો ગર્વ મહેસૂસ કરો છો, જે પરાક્રમ બતાવ્યો છે?
હા.
શું કહેશો ભારતીય સેના?
ભારતીય સેના ઉપર મુજબ મને ખૂબ ગર્વ છે કે આજે રાત્રે 2 વાગે હુમલો કર્યો છે એને.
જો આપણા દેશના પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવશે અને કર્યો ખરી.
મોદી સાહેબ ઉપર મુજબ ખૂબ ગર્વ છે.
હવે તમારા પરિવારજનના સ્વજનને આત્માને શાંતિ મળશે.
હા, મારા પપ્પા અને મારા ભાઈને દિવ્ય આત્માને હવે શાંતિ મળે એવો મને ખૂબ ગર્વ થયો છે આજે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.